ચાર ડુંગરાની વચ્ચે શામળિયો, ચાર ડુંગરાની વચ્ચે રે લોલ. ચાર ડુંગરાની વચ્ચે શામળિયો, ચાર ડુંગરાની વચ્ચે રે લોલ. માથે તે મુગટ શોભે શામળિયા, માથે તે મુગટ શોભે રે લોલ. માથે તે મુગટ શોભે શામળિયા, માથે તે મુગટ શોભે રે લોલ. કાનોમાં કુંડળ શોભે શામળિયા, કાનોમાં કુંડળ શોભે રે લોલ. કાનોમાં કુંડળ શોભે શામળિયા, કાનોમાં કુંડળ શોભે રે લોલ. ચાર ડુંગરાની વચ્ચે શામળિયો, ચાર ડુંગરાની વચ્ચે રે લોલ. ચાર ડુંગરાની વચ્ચે શામળિયો, ચાર ડુંગરાની વચ્ચે રે લોલ. કંઠે એકાવન હાર શામળિયા, કંઠે એકાવન હાર રે લોલ. કંઠે એકાવન હાર શામળિયા, કંઠે એકાવન હાર રે લોલ. બાહે બાજુ બંધ શોભે શામળિયા, બાહે બાજુ બંધ શોભે રે લોલ. બાહે બાજુ બંધ શોભે શામળિયા, બાહે બાજુ બંધ શોભે રે લોલ. ચાર ડુંગરાની વચ્ચે શામળિયો, ચાર ડુંગરાની વચ્ચે રે લોલ. ચાર ડુંગરાની વચ્ચે શામળિયો, ચાર ડુંગરાની વચ્ચે રે લોલ. દસે આંગળીએ વેઢ શામળિયા, દસે આંગળીએ વેઢ રે લોલ. દસે આંગળીએ વેઢ શામળિયા, દસે આંગળીએ વેઢ રે લોલ. પગમાં મોજડી શોભે શામળિયા, પગમાં મોજડી શોભે રે લોલ. પગમાં મોજડી શોભે શામળિયા, પગમાં મોજડી શોભે રે લોલ. ચાર ડુંગરાની વચ્ચે શામળિયો, ચાર ડુંગરાની વચ્ચે રે લોલ. ચાર ડુંગરાની વચ્ચે શામળિયો, ચાર ડુંગરાની વચ્ચે રે લોલ. ધોળી ધજાવો ફરકે શામળિયા, ધોળી ધજાવો ફરકે રે લોલ.
ધોળી ધજાવો ફરકે શામળિયા, ધોળી ધજાવો ફરકે રે લોલ. દરવાજે નોબત વાગે શામળિયા, દરવાજે નોબત વાગે રે લોલ. દરવાજે નોબત વાગે શામળિયા, દરવાજે નોબત વાગે રે લોલ. ભક્તો દર્શનીએ આવે શામળિયા, ભક્તો દર્શનીએ આવે રે લોલ. ભક્તો દર્શનીએ આવે શામળિયા, ભક્તો દર્શનીએ આવે રે લોલ. આવીને ગુણ લાગાય શામળિયા, આવીને ગુણ લાગાય રે લોલ. આવીને ગુણ લાગાય શામળિયા, આવીને ગુણ લાગાય રે લોલ. ચાર ડુંગરાની વચ્ચે શામળિયા, ચાર ડુંગરાની વચ્ચે રે લોલ. ચાર ડુંગરાની વચ્ચે શામળિયા, ચાર ડુંગરાની વચ્ચે રે લોલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.